પોરબંદરમાં 1.67 કરોડના ગાર્ડનમાં કમિશનરની ગુણવત્તા અને કોન્ટ્રાક્ટરોની લોલમલોલ. શું આમ પોરબંદરની છબી સુધારવાનું કામ થશે? આવા કામોથી પોરબંદરની છબી સુધારી જશે? પોરબંદરના ચોપાટી વિસ્તારમાં ચાર બગીચા ડેવલપમેન્ટ માટે 1.67 કરોડનો ખર્ચ. કમિશનરે કહ્યું કે દરિયા કિનારો છે એટલે ગુણવત્તાવાળું કામ કરવાનું છે. લોખંડ પથ્થર સહિતની આઇટમો મજબૂત વાપરવાની છે, જેથી કટાઈ નહીં જાય, લાંબો સમય ચાલે. ચાર ગાર્ડનમાં બે અલગ અલગ એજન્સીઓ કામ કરે છે, જેમાં કનકાઈ મંદિર પાસેનું ગાર્ડન, સર્કિટ હાઉસ પાસેનું ગાર્ડન, બિરલાના વિલા પાસેનું ગાર્ડન ડેવલપમેન્ટ કરવાનું છે, જેમાં એક એજન્સી અને નાગાજણ સિસોદિયા પાર્ક વાળું ગાર્ડન અલગ એજન્સીને કામ સોંપવામાં આવ્યું છે. લોટ પાણીને લાકડા જેવી સ્થિતિ નિર્માણ થઈ રહી છે તેવા દ્રશ્યો જોવા મળ્યા. ચાલુ કામમાં જે મટીરીયલો જોવા મળ્યા તે ખૂબ નબળી અને હલકી ગુણવત્તાના જોવા મળ્યા છે. આવી એજન્સીનું કામ રદ થશે અને એજન્સી બ્લેકલિસ્ટમાં કરી શકાય તેવા મટીરીયલનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. હાલ તો કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટમાં મોટા ભ્રષ્ટાચાર થવાની ગંધ આવી રહી છે. આના પર કોણ મીઠી નજર રાખી રહ્યું છે તે સવાલો ઊભા થાય છે. પોરબંદરની જનતાને ગાર્ડનનો આનંદ મળશે કે ભ્રષ્ટાચારનો? શું આમ જ પોરબંદરની વિકાસ છે? ચેતન THAKRAR, TNG, Porbandar.
Porbandar શહેરમાં બંદર રોડ ખાતે ચાર ગાર્ડન જે આવેલા છે, એમાં કનકાઈ માતાજીના મંદિર પાસેનું ગાર્ડન, બીજો વિલાની સામે આવેલો ગાર્ડન, ત્રીજો લોર્ડ્સ હોટલની સામે આવેલો ગાર્ડન અને ચોથો નાગાર્જુન સિસોદિયા ગાર્ડન. આ ચાર ગાર્ડન અંદાજે 1.67 કરોડના ખર્ચે એને અપગ્રેડ કરવા માટેની કામગીરી અત્યારે કામ કરવામાં આવી રહેલ છે અને એમાં બે અલગ અલગ એજન્સીઓ દ્વારા આ કામગીરી થઈ રહી છે.
એના જે ફરિયાદો છે કે કામ નબળી ગુણવત્તાનું થાય છે અને જે કામ થવું જોઈએ એનાથી વધારે નુકસાન થવા
આ જે ગાર્ડન્સ આવેલા છે એ દરિયા કિનારાની નજીક આવેલા છે, એટલે એમાં જે આપણે મટીરિયલ વાપરવાના છીએ એ ધારો કે લોખંડ વાપરવાનું હોય તો એ લાંબા સમય સુધી ટકે અને ઝડપથી ના ખવાઈ જાય એ પ્રમાણેની એમાં ટ્રીટમેન્ટ સાથેનું આપણે લોખંડ લેવામાં આવેલું છે. જે મટીરિયલ આપણે ત્યાં વાપરવાના છીએ એ લાંબો સમય ટકી રહે એ પ્રમાણેનું આયોજન કરેલું હોય, સ્વાભાવિક છે કે એમાં થોડો આઇટમ્સ મોંઘા પ્રકારની હોય, એના કારણે ખર્ચ વધવાની એમાં શક્યતાઓ રહેલી છે.
સાહેબ, નાગાર્જુન સિસોદિયા પાર્ક જે છે સાહેબ, ત્યાં ભૂલભુલામણી જેવી જે દિવાલો ફરતે ચારેકોરા છે, ત્યાં તે 30-40 લોકો બેસી ન શકે એ પરિસ્થિતિ છે. પહેલા કાર્યક્રમ હતા તો આજે આયોજન થયું ત્યારે આને કાઢવા માટેની કોઈ વાતનો એમાં સમાવેશ થયો?
આ જે ગાર્ડન છે ડેવલપ કરવા માટે આપણે પીએમસી એજન્સી રાખેલી છે અને પીએમસી એજન્સી દ્વારા એની ડિઝાઇન તૈયાર કરવામાં આવેલી છે. એ ડિઝાઇન ચકાસી અને આ કામગીરી સોંપવામાં આવેલ છે. જે રજૂઆત છે કે લોકો બેસી શકે તો લોકો બેસી શકે એના માટેની પણ આ ગાર્ડનમાં આપણે વ્યવસ્થા વિચારવામાં આવેલી છે.
એક વીડિયો પણ એક વાયરલ થયો હતો સાહેબ, જે ગાર્ડનના જે કામગીરી ચાલી રહી છે એમાં પથ્થરનો.
હું ખાતરી આપું છું કે જે ટેન્ડરમાં જે કામ છે એ પ્રમાણેનું કામ કરવામાં આવે, એ સિવાયનું જો કામ કરેલું હશે તો અમે દૂર કરી અને નવેસરથી કરાવીશું. અને હું ફરીથી ખાતરી આપું છું કે ટેન્ડર પ્રમાણેની તમામ જોગવાઈઓનું પાલન કરીને અને જે એજન્સીને જ્યારે આપણે સારા પૈસા આપી રહ્યા હોઈએ ત્યારે 100% ગુણવત્તાવાળું કામ થાય એની અમારા દ્વારા એની ચકાસણી પણ કરવામાં આવશે.
સાહેબ, ચકાસણી થઈ ગયા પછી જો એનું નબળી કામગીરી દેખાય તો એનું કઈ રીતના પેમેન્ટ કરશો કે કઈ રીતના કામ
નબળી કામગીરી હશે તો અમે દૂર કરાવી અને ફરીથી કરાવીશું.
સાહેબ, કોઈ મોનિટરિંગ કે આપણા કોઈ માણસો જાય છે, ચેક કરે છે કામ કરતું ત્યારે?
આ જે કામગીરી છે એમાં અમે પીએમસી એજન્સી રાખેલી હોય છે અને થર્ડ પાર્ટી એજન્સી પણ હોય છે અને એના દ્વારા કામગીરી કરવામાં આવતી હોય છે. વધુમાં અમારા વોર્ડના એન્જિનિયરોને પણ સૂચના આપેલી છે કે એમના વોર્ડમાં જે પણ કામ ચાલતા હોય એનું એમના દ્વારા સુપરવિઝન કરવામાં આવે.
આખો હાલ કેટલા કરોડનો છે?
મેં કહ્યું પ્રમાણે લગભગ 1.67 કરોડના ખર્ચે આ ચાર ગાર્ડન બનાવવામાં આવી રહેલ છે.